અમદાવાદમાં હત્યાનો કુખ્યાત આરોપી થયો ફરાર. કુખ્યાત મોન્ટુ નામદાર પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો. અસલાલી સર્કલ પાસે પોલીસને માત આપીને તે ભાગી છૂટ્યો. કુદરતી હાજતે જવાના બહાને પોલીસને છેતરી વર્ષ બે હજાર બાવીસમાં હત્યાના ગુનામાં મોન્ટુ નામદારની ધરપકડ કરાઈ હતી. તો કુખ્યાત મોન્ટુ નામદાર બે હજાર બાવીસમાં હત્યાના ગુનામાં જેની ધરપકડ કરવામાં આવી હતી, પોલીસને છેતરીને આ આરોપી નાસી છૂટ્યો છે. કુદરતી હાજતે જવાના બહાને પોલીસને ચકમો આપીને આરોપી ફરાર થયો, જેને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હત્યાનો કુખ્યાત આરોપી જ્યારે પોલીસના સકંજામાંથી ફરાર થઈ ગયો તો પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. અસલાલી સર્કલ પાસે પોલીસને માત આપીને આ આરોપી ફરાર થઈ ગયો, હજુ સુધી જે પકડમાં નથી આવ્યો, પોલીસ તેને પકડવા દોડતી થઈ છે. જોકે આ સ્થિતિને જોતા ફરી એકવાર પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં હત્યાને અંજામ આપ્યો હતો અને ત્યારથી તેની હત્યાના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. બે હજાર બાવીસ બાદ બે હજાર ચોવીસમાં જ્યારે આ વખતે પોલીસ સાથે તે હતો અને પોલીસને કુદરતી હાજતે જવાનું બહાનું બતાવીને ત્યાંથી ફરાર થઈ ગયો. પોલીસને ગંધ સુદ્ધા ન આવી. અસલાલી સર્કલ પાસે તે પોલીસને માત આપીને ભાગી છૂટ્યો. કુદરતી હાજતે જવાના બહાને પોલીસને માત આપી અને તેમને છેતરીને ત્યાંથી ભાગી ગયો. કઈ દિશામાં ભાગ્યો છે, ક્યાં ભાગ્યો છે, આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચકાસીને તેની શોધ શરૂ કરવામાં આવી છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે જો એ હત્યાનો આરોપી છે, આવા ગંભીર ગુનામાં આરોપી પોલીસને ચકમો આપીને ભાગી જાય છે તો પોલીસની સક્રિયતા કેટલી? પોલીસની ઢીલી કામગીરીને લઈને ચારેકોર અત્યારે ચર્ચા થઈ રહી છે. અસલાલી સર્કલ પાસે આ જ રીતે જો એક આરોપી ભાગી જાય છે પોલીસને ચકમો આપીને, પોલીસ કે જેના પર જનતાની સુરક્ષાની જવાબદારી છે, ત્યારે પોલીસને ચકમો આપીને હત્યાનો આરોપી ફરાર થાય તો સ્વાભાવિક છે કે સવાલ ઉઠવાના. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રદીપ. પ્રદીપ, પોલીસને ચકમો આપીને હત્યાનો આરોપી ફરાર થઈ ગયો છે, સ્વાભાવિક છે પોલીસની કામગીરી શંકાના ઘેરામાં આવી ગઈ. આખો બનાવ કેવી રીતે બન્યો હતો, શું ઘટના હતી?
બિલકુલ અમિતા, વાત કરવામાં આવે તો મોન્ટુ નામદારે બે હજાર બાવીસની અંદર ખાડિયા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની હત્યા કરી હતી અને તે હત્યાના ગુનાની અંદર તેની ધરપકડ જે છે તે કરવામાં આવી હતી. મહત્વની વાત તો એ છે અમિતા કે અગાઉ પણ આ જ પ્રકારે મોન્ટુ નામદાર જે છે તે પેરોલ ઉપર બહાર આવ્યો હતો. પંદર દિવસના પેરોલ ઉપર બહાર આવ્યા બાદ પેરોલ જમ્પ કરીને તે અલગ અલગ જગ્યા ઉપર ફરતો હતો. ત્યારબાદ તેની સાયબર ક્રાઇમ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ હવે જ્યારે તેને કોર્ટમાં હાજર કરવા લઈ ગયા હતા, કોર્ટમાં હાજર કરી બાદ ફરી એકવાર જ્યારે તેને સાબરમતી જેલ ખાતે મૂકવા જઈ રહ્યા હતા તે દરમિયાન કુદરતી હાજતે જવાનું કહીને અસલાલી નજીકથી આ પોલીસ જાપ્તામાંથી આરોપી જે છે તે ફરાર થઈ ચૂક્યો છે. આ આરોપીની સામે વાત કરવામાં આવે અમિતા, કુલ પંદર જેટલા ગુના જે છે તે જુગાર સંબંધિત છે, બે જેટલા ગુના હથિયાર સંબંધિત ગુનાને લઈને છે અને સાથે છ જેટલા ગુનાઓ જે છે તે મારામારીને લઈને નોંધાઈ ચુક્યા છે. આ એક મહત્વનો સવાલ એ પણ ઉભો થઈ શકે છે પોલીસ પ્રશાસન સામે કે આવો કુખ્યાત આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર કેવી રીતે થઈ શકે? જો આ પ્રકારનો આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ શકે તો આગામી સમયની અંદર અન્ય આરોપીઓ પણ પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ શકે તેવી પણ વાત સામે આવી શકે છે. કેમ કે આ કુખ્યાત આરોપી છે, બે હજાર બાવીસની અંદર તેને મર્ડર જેવો ગુનો જે છે તે કર્યો હતો અને તે ગુનાની સંદર્ભે સાયબર ક્રાઇમ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાંય ફરી એક વખત પોલીસ જાપ્તાની અંદરથી ફરાર થઈ ચૂક્યો છે. અગાઉ જ્યારે આ આરોપી પેરોલ જમ્પ કરીને ફરાર હતો તે દરમિયાન તે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફરાર રહેતો હતો. ટુ જી મોબાઈલ વાપરવાનો, દર બે દિવસે ત્રણ દિવસે સિમ કાર્ડ બદલી નાખવાના અને પોતાના પરિવાર સાથે જ્યારે વાતચીત કરતો હતો ત્યારે લેન્ડલાઇન નંબર ઉપરથી વાત કરતો હતો કે જેથી તેને પોલીસ ટ્રેક ના કરી શકે. આ સાથે જે ફોર વ્હીલ લઈને તે ફરતો હતો તે ફોર વ્હીલની અંદર દર બે દિવસે નવા ટોલટેક્સ માટે તે ફાસ્ટેગ કઢાવતો હતો કે જેથી એને ગાડીને પણ પોલીસ જે છે તે ટ્રેક ના કરી શકે. તે પ્રકારની ટેકનોલોજીનો સિસ્ટમનો ઉપયોગ કરીને આરોપી આ પ્રકારે ફરાર રહેતો હતો. ત્યારે વધુ એક વખત આરોપી અમિતા ફરાર થઈ ચૂક્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.